ગુજરાતના રાજકારણના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. gandhinagarમાં ગૃહમંત્રી Amit shah અને પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela વચ્ચે મુલાકાત થઈ છે. સર્કિટ હાઉસમાં બંધ બારણે વીસ મિનિટ કરતા વધુ વાતચીત કરવામાં આવી. ગૃહમંત્રી Amit shah સાથેની મુલાકાતથી અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. મેહુલ દેસાઈ સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. મેહુલ, Amit shah અને shankarsinh vaghela વચ્ચે મુલાકાત થઈ છે, સ્વાભાવિક તર્ક વિતર્ક સર્જાયા હશે, શું શક્યતાઓ અને અટકળો છે તેજ?
બિલકુલ જરૂર વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah બે દિવસની ગુજરાતની મુલાકાતે હતા. વિવિધ કાર્યક્રમો પૂર્ણ કરી તેઓ gandhinagar ખાતે જે છે તે સર્કિટ હાઉસમાં ખાતે પહોંચ્યા હતા. તેમની આ અચાનક જે મુલાકાત હતી તેની અંદર પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela સાથે તેમની મુલાકાત થઈ હતી અને લગભગ વીસ મિનિટ જેટલી તેમની સાથે બેઠક કરવામાં આવી હતી. વર્તમાન રાજકીય પરિસ્થિતિના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે shankarsinh vaghela તરફથી આ સંદર્ભે કંઈ પણ કહેવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે અને મુખ્યત્વે જે પરિસ્થિતિ ગુજરાતના રાજકારણની અંદર છે અને સાથે જ આવા દિવસોની અંદર કયા પ્રકારના ફેરફાર જોવા મળી શકે છે તે જોવાનું રહેશે. પરંતુ લાંબા સમયથી shankarsinh vaghela જે છે તે સત્તા પક્ષની વિરુદ્ધમાં છે અને ખુલ્લેઆમ જે છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સમક્ષ બોલતા આવ્યા છે અને તેની વચ્ચે તેમની આ મુલાકાત ખૂબ જ સૂચક કહી શકાય. જી, સુરત.
ધન્યવાદ મેહુલ જાણકારી માટે.